Smiles from Zydus Hospitals Stories of Hope અંતર્ગત આજે વાત કરીએ હૃદય રોગમાં ખૂબ જ ખ્યાતનામ ડોક્ટર સુનિલ થાનવી અને ડોક્ટર ભાવેશ રોય સાથે. તેમાં સૌપ્રથમ પરિચય કરીએ ડોક્ટર સુનિલ થાનવીનો, તો ડોક્ટર સુનિલ 25 વર્ષથી વધુનો અનુભવ ધરાવતા વરિષ્ઠ ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ છે. તેઓ કોરોનરી, પેરિફેરલ, બાળરોગ અને structural heart interventions, balloon valvuloplasty, pacemaker implantation, AICD અને સીઆરટી પ્રત્યારોપણના નિષ્ણાંત છે. તેમણે 45,000થી વધુ કાર્ડિયાક ઇન્ટરવેન્શન્સ કર્યા છે અને ગુજરાતમાં પીડિયાટ્રિક ટ્રાન્સએસોફેગલ ઇકો કરનાર પ્રથમ વ્યક્તિ છે. ડોક્ટર સુનિલે રાજ્યપાલ શ્રી દ્વારા ગ્લોરી ઓફ ગુજરાત એવોર્ડ તેમજ બે વખત આંતરરાષ્ટ્રીય પરિષદમાં શ્રેષ્ઠ રિસર્ચ પેપર માટે પુરસ્કારો જીત્યા છે. આ બધાની સાથે તેઓ અનેકવિધ આંતરરાષ્ટ્રીય પરિષદોમાં ફેકલ્ટી છે. અત્યંત આદરણીય વ્યક્તિ હોવાની સાથે ડોક્ટર સુનિલની ગણના અમદાવાદના શ્રેષ્ઠ કાર્ડિયોલોજિસ્ટમાં થાય છે. તેમની સાથે જ વાત કરીએ ડોક્ટર ભાવેશ રોયની, તો ડોક્ટર ભાવેશ સિનિયર ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ તરીકે બે દશકાનો અનુભવ ધરાવે છે. બાળપણથી જ ડોક્ટરના હુલામણા નામે ઓળખાતા ડોક્ટર ભાવેશ રોયની એક્સપર્ટીઝ તરફ ધ્યાન દોરીએ તો તેઓ coronary artery disease, heart failure, જન્મજાત હૃદયરોગ અને ક્લિનિકલ કાર્ડિયોલોજીમાં પ્રખર સેવાઓ આપી રહ્યા છે. મેડિકલની સાથે કમ્પ્યુટર ટેકનોલોજી અને પેશન્ટ એજ્યુકેશન પ્રત્યે પણ તેઓ ઊંડો રસ ધરાવે છે. તબીબી અભ્યાસના તેમના વર્ષો દરમિયાન તેમણે અસંખ્ય શૈક્ષણિક પુરસ્કારો પ્રાપ્ત કર્યા છે. આ ઉપરાંત તેમણે અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં અગણિત પ્રેઝન્ટેશન્સની સાથે એજ્યુકેશનલ સેશન્સ પણ આપ્યા છે. મેડિકલ ટેકનોલોજી અને સંશોધનોના માધ્યમથી વિશ્વ કક્ષાના આરોગ્ય સંભાળના ઉપાયો સુલભ બનાવવાના ધ્યેય મંત્ર સાથે ડોક્ટર સુનિલ અને ડોક્ટર ભાવેશે હૃદય રોગની સારવારમાં નવા જ સંવેદનશીલ ધોરણો પ્રસ્થાપિત કર્યા છે. તેમની સચોટ નિર્ણય શક્તિ સુનિશ્ચિત કરે છે કે દર્દીને ઓછા સમયમાં લાભદાયી પરિણામો મળી રહે. હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ જેવી અત્યંત કોમ્પ્લિકેટેડ અને જટિલ ઇન્ટરવેન્શનલ પ્રોસિજર માટેના વિશેષજ્ઞ આ બંને અનુભવી ડોક્ટર્સની તબીબી સફર અને તેમના પ્રેરણાત્મક અનુભવને સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. Good morning, Doctor Sunil. Good morning, Doctor Bhavesh. Doctor Sunil, last 2.5 ડેકેડ્સમાં કાર્ડિયોલોજીનું તમે એન્ટર થયા ત્યારથી અત્યાર સુધીનું જે લેન્ડસ્કેપમાં પરિવર્તન આવ્યું છે એના વિશે થોડું દર્શક મિત્રોને જણાવી શકશો?
છેલ્લા 20-25 વર્ષથી I think જે ક્રાંતિ કે જે ડેવલપમેન્ટ કે જે પ્રોગ્રેસ કાર્ડિયોલોજીમાં થઈ છે, કદાચ બીજી કોઈ ફિલ્ડમાં નથી થઈ. જ્યારે શરૂઆતમાં મેં કાર્ડિયોલોજી જોઈન કર્યું હતું એઝ અ સિનિયર રેસિડન્ટ, ત્યારે અમે લોકો હાર્ટ એટેકમાં ઇન્જેક્શન્સ આપતા હતા, જે થ્રોમ્બોલિસિસ કહેવાય, સ્ટ્રેપ્ટોકાઇનેઝ, યુરોકાઇનેઝ એવા બધા ઇન્જેક્શન્સ આપીને અને પેશન્ટ્સને એમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરતા હતા. પણ જો ઘણીવાર એવું થતું હતું કે ઇન્જેક્શન્સ કામ કરે, અમુક વાર કામ ના કરે, અમુક વાર એના પરિણામો ખરાબ આવે, કારણ કે એના કારણે બ્લીડિંગ થાય, પેશન્ટ્સને બ્રેન હેમરેજસ થાય, ઘણા બધા કોમ્પ્લિકેશન્સ એમાંથી ઉદ્ભવતા. અને જ્યારે આ પદ્ધતિ ફેલ થાય ત્યારે હાર્ટને તો જે નુકસાન થયું છે તો એ એમને એમ જ રહે, એમાં પેશન્ટને કોઈ બેનિફિટ થાય નહીં. તો એ વસ્તુ સક્સેસફુલ નીવડે એના માટે એક આખી નવી પદ્ધતિ ડેવલપ થઈ કે જે એન્જિયોપ્લાસ્ટી અમે લોકો રૂટીન પેશન્ટ્સમાં કરતા હતા, ધીમે ધીમે કરીને હાર્ટ એટેકના પેશન્ટ્સમાં કરવાનું ચાલુ કર્યું, કે જે આજની તારીખમાં બેન્ચમાર્ક ગણાય કે સ્ટેન્ડર્ડ ઓફ કેર ગણાય, કે પેશન્ટને જો હાર્ટ એટેક આવ્યું હોય તો the standard of care is કે તમારે જઈને તરત એન્જિયોપ્લાસ્ટી કરાવવી જોઈએ ગોલ્ડન આવરમાં. જો તમે પહેલા કલાકમાં તમે કરાવો તો હાર્ટને કોઈ નુકસાન થતું નથી ને you get the best possible result. પણ એન્જિયોપ્લાસ્ટી કરવાથી you are assured કે તમારી આર્ટરી ખુલી ગઈ છે, ફ્લો એસ્ટાબ્લિશ થઈ ગયું છે, હાર્ટને નુકસાન બંધ થઈ ગયું છે અને you are good. તો I think આ એક મોટામાં મોટું જે એક બેનિફિટ હું જોઉં છું પેશન્ટ્સ માટે, એક આ થ્રોમ્બોલિસિસથી પ્રાઇમરી એન્જિયોપ્લાસ્ટીનું જે આખું જે એક જર્ની રહી છે એ મેં મારી સામે જોઈ છે.
I think આ એક રેવોલ્યુશન હતું.
એક્ઝેક્ટલી, પેશન્ટ્સ માટે it was a very big thing.
કદાચ એવું કહી શકાય કે પહેલાં એવું કહેવાતું હતું કે પહેલો હાર્ટ એટેક પછી બીજો આવે ને પછી ત્રીજો આવે ને મરી જાય, અને અત્યારે હવે શું કહેવાય?
હા, આપણે જ્યારે સ્કૂલમાં હતા ને ત્યારે બધા એવું જ કહેતા હતા કે એમને ત્રીજો હાર્ટ હા, હવે આવશે અને હવે મૃત્યુ પામે પછી પેશન્ટ.
હવે તો બીજો હાર્ટ એટેક છે અને હવે ત્રીજો છે. અને અત્યારે શું કહેવાય? અત્યારે પેશન્ટ હોસ્પિટલ પહોંચ્યું તોય એક્સપાયર થઈ ગયું, શોક લાગે. અત્યારે નોશન શું છે? જો હાર્ટ એટેકમાં તમે હોસ્પિટલ પહોંચી શક્યા, then you will go through it, તમને બહાર આવી જ જશો.
બરાબર છે, બરાબર છે.
So this is totally change કે પહેલાં હાર્ટ એટેકમાં પહેલાં, બીજા, ત્રીજા હાર્ટ એટેક અને પછી તો આ જ થવાનું છે, અને હવે અત્યારે તો કે તમે પહોંચી જાઓ હોસ્પિટલ, પછી કંઈ વાંધો નહીં આવે.
નહીં આવે. ડૉક્ટર ભાવેશ, ટ્રીટમેન્ટ ઓપ્શન્સમાં રેવોલ્યુશન આવ્યું એ રીતે ડિઝીઝીસ પણ તો બદલાતી હશે અને ડિઝીઝનું બર્ડન પણ એ જ રીતે બદલાયું હશે.
ડેફિનેટલી.
તો મને એવું લાગે છે કે જેમ સારવારમાં આપણે આપણી જાતને અપગ્રેડ કરી એમ કદાચ ડિઝીઝીસે પણ પોતાની જાતને અપગ્રેડ કરી હશે.
ભગવાન ડિસીઝ.
તો એના પરિવર્તન વિશે આપ કંઈક જણાવી શકશો?
ડેફિનેટલી. કાર્ડિયોલોજીની શરૂઆત જે 1970 1980માં થઈ અને ઇન્ડિયામાં જે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ મેઇન હતી, એ cardiology practice pediatric cardiology practice તરીકે ડેવલપ થઈ. એ લોકોનું 90% વર્ક, જો 100 પેશન્ટ જોતા હોય તો એમાંથી 80થી 90 પેશન્ટ્સ તો પીડિયાટ્રિક કાર્ડિયોલોજીના હોય. એટલે એ વખતે એડલ્ટ કાર્ડિયોલોજી, હાર્ટ એટેક આવવા, એન્જિયોપ્લાસ્ટી તો હતી જ નહીં, તો એ ટ્રીટમેન્ટ, રોગ બર્ડન પણ ઘણું ઓછું હતું. જે કંઈ હતું એ જન્મજાત રોગ, એને ટ્રીટ થતા હતા. 1985માં ઇલેક્ટ્રોફિઝિયોલોજીના કેસીસ ડેવલપ થવા માંડ્યા, એટલે ધબકારા હાથની રોગ હશે ખરા, પરંતુ એ ધબકારાની ટ્રીટમેન્ટ ડેવલપ થઈ એટલે વધારે ને વધારે કેસ ડાયગ્નોઝ થવા માંડ્યા. ઇસીજી પછી ઇકો ડેવલપ થયો એટલે હૃદયનું પમ્પિંગ નબળું પડ્યું એ ડાયગ્નોઝ થવા માંડ્યું, અને પછી 2000માં હૃદયના જે વાલ્વ જે ઇન્ફેક્શનના કારણે સાંકડા થયા હોય એ ડાયગ્નોઝ થવા માંડ્યા. એટલે રોગ તો હશે જ, પરંતુ એ ડાયગ્નોઝ નહોતા થતા અને કારણ કે આપણી પાસે ઇકોના સારા મશીન ડેવલપ થયા, ઇલેક્ટ્રોફિઝિયોલોજીની સમજણ ડેવલપ થઈ, તો વધારે ને વધારે લોકો એ રોગ માટે ડાયગ્નોઝ થઈને ટ્રીટ થતા ગયા. 2000 પછી જે ટોટલી ચેન્જ આવેલો છે કે હાર્ટ એટેક, એન્જિયોપ્લાસ્ટી, એ પણ પેશન્ટોની લાઈફ વધારી. એના કારણે પહેલાં દુખાવો થાય તો જેમ આપણે વાત કરીએ ને કે પહેલો હાર્ટ એટેક, બીજો હાર્ટ એટેક, ત્રીજો હાર્ટ એટેક, કોઈ પણ વ્યક્તિ એને દૂર નહોતું કરતું અને એના કારણે થઈને 2001થી માંડીને 2010 સુધી, 2015 સુધી આપણે હાર્ટના જન્મજાત રોગ ઘટ્યા એવું લાગ્યું, હૃદયની નળીના રોગ વધ્યા હોય એવું લાગ્યું, પરંતુ એ રોગ તો એ વખતે હતા જ.
હતા જ.
અત્યારનો જે ચેન્જ વિચારીએ કે જે અમે છેલ્લા 5, 10, 15 વર્ષમાં જોઈ રહ્યા છીએ કે ડિઝીઝ પેટર્ન જે ચેન્જ થઈ છે એ કદાચ આપણી લાઈફસ્ટાઈલના કારણે ચેન્જ થઈ છે, કે જે રોગ હૃદયની નળીના રોગ અમે ડાયગ્નોઝ કરતા હતા 50s અને 60sમાં, એ અત્યારે અમે 50s અને 40sમાં ડાયગ્નોઝ કરીએ છીએ. કદાચ એ ચિંતાનો વિષય કહી શકાય કે યંગ એજમાં, મિડલ એજમાં એવી જ ડિઝીઝ પેટર્ન હવે જોઈ રહ્યા છીએ કે જે પહેલાં 60 અને 70 વર્ષમાં જોઈ રહ્યા હતા. અને એક બીજું કે જેમ જેમ ટેકનોલોજી ઇવોલ્વ થાય છે, આપણું આયુષ્ય વધે છે, એમ એક બીજો રોગ ડેવલપ થઈ રહ્યો છે કે જે વધારે ને વધારે ડાયગ્નોઝ થશે, કારણ કે એની ટ્રીટમેન્ટ પણ અવેલેબલ છે. 80s અને 90sમાં થતા રોગ, કારણ કે હવે વધારે ને વધારે લોકો 70 અપ જીવે છે, કારણ કે આપણે એમની 60 અને 70 વર્ષની ઉંમરની જે બીમારીઓ છે એ સારી રીતે ઠીક કરી શકીએ છીએ.
બરાબર છે.
તો અત્યારે અમારી પાસે એવા પણ પેશન્ટ આવે છે કે જે 85 વર્ષના હોય અને એમનો ઉંમરના કારણે એક હૃદયનો એક વાલ્વ સાંકડો થઈ ગયો હોય કે જેને એઓર્ટિક વાલ્વ સ્ટેનોસિસ કહેવાય, અને એ 80 વર્ષથી ઉપરના વ્યક્તિ કે જેમને આ વાલ્વ સાંકડો થયો હોય, એવા કદાચ આવનારા વર્ષોમાં ખૂબ જ પેશન્ટ્સ થશે, કારણ કે આપણી ઉંમર, ઓવરઓલ પોપ્યુલેશનની ઉંમર પણ વધવાની છે.
હમ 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 સાચી વાત છે. આ કોમ્પ્લેક્સ કાર્ડિયોલોજી શું હોય અને અત્યારે જે નવી પ્રોસિજર્સ આવે છે, જે આપે કહી વાલ્વની પ્રોસિજર્સ કે ઓપરેશન ન કરવું પડે, કેથલેબથી જ થઈ જાય, એના ઉપર થોડો પ્રકાશ પાડી શકશો?
હા, એટલે જે મેં કીધું કે જેમ જેમ ડિઝીઝની કોમ્પ્લેક્સિટી વધી, જેમ જેમ ટ્રીટમેન્ટ્સ બેટર થયા, તેમ તેમ આપણું જે પોપ્યુલેશન છે એ પણ એજ થતું ગયું અને એના કારણે વાલ્વ ડિઝીઝીસ આગળ આવ્યા, હાર્ટ ફેલિયર આગળ આવ્યું, અનિયમિત ધબકારા, એટ્રિયલ ફિબ્રિલેશન જે વસ્તુ છે એ આગળ આવી અને જે આઈ એમ શ્યોર કે ફ્યુચરમાં આ ત્રણ વસ્તુ એક મેજર ડિઝીઝ બર્ડન તરીકે કાર્ડિયોલોજીમાં રહેવાના છે. So when you are talking about future, probably these are three things કે જે અમે લોકો જોઈ રહ્યા છીએ અત્યારે કે ફ્યુચરમાં આ ઇમ્પેક્ટ કરશે અમારી પ્રેક્ટિસને. એ સંદર્ભમાં આ એક વાલ્વનું જે આપણે પ્રશ્ન પૂછ્યો, એમાં જેમ એજિંગ થાય તેમ એઓર્ટિક વાલ્વમાં કેલ્શિયમનું પ્રમાણ વધતું જાય અને કેલ્શિયમ વધવાના કારણે એ વાલ્વ સંકળાતું જાય.
હવે એઓર્ટિક વેલ્વ એક એવું વેલ્વ હોય કે જેની થ્રુ આખા બોડીને બ્લડ સપ્લાય થતું હોય. એઓર્ટામાંથી આખા આખા બોડીને બ્લડ સપ્લાય થાય, એટલે જ્યારે એ વાલ્વ સંકળાય ત્યારે આખા શરીરને, દરેક ઓર્ગનને બ્લડ મળવાનું ઓછું થતું જાય. And there comes a point કે જ્યારે એ હાર્ટ ઉપર પણ ઇમ્પેક્ટ કરે, એટલું ટાઈટ થઈ જાય કે heart has to push more more vigorously to push blood across the valve અને ઇવેન્ચ્યુઅલી હાર્ટ ફેલ થાય અને પેશન્ટનું સર્વાઈવલ પ્રોબ્લેમેટિક થઈ જાય. એ સોર્ટ આઉટ કરવા માટે પહેલાં પહેલાં ફક્ત ને ફક્ત જો બહુ લીકેજ ના હોય તો બલૂન કરીને એક ટેમ્પરરી સોલ્યુશન અમે લોકો આપતા હતા અને eventually patient would go for open heart surgery, valve change કરાવી. એમાં પાછું surgical risk, post operative risk, ઇન્ફેક્શનના risk, valve related risk, એ બધી વસ્તુઓ રહેતી હતી. એ બધું ઓછું કરવા માટે હવે આપણી પાસે પદ્ધતિ આવી છે. જે રીતે આપણે એન્જિયોપ્લાસ્ટી કરીએ છીએ એ રીતે સાંધામાંથી જ, ગ્રોઇનમાંથી અમે લોકો એક મોટું કેથેટર પાસ કરીને વેલ્વની અક્રોસ અમે લોકો જે રીતે સ્ટેન્ટ ઓપન કરતા હોય તે એક બલૂન ઇમ્પ્લાન્ટેડ વેલ્વ હોય કે જે અમે લોકો એ વેલ્વની જગ્યા પર ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ. પહેલાં એ વેલ્વને ઓપન કરી બલૂનથી અને પછી બી ઇમ્પ્લાન્ટ વેલ્વ વધે. એ આખી પ્રોસિજરને ટાવી કહેવાય કે percutaneous aortic valve implantation is the word, actual word for that. આ પદ્ધતિ આવ્યા પછી જે એલ્ડરલી પેશન્ટમાં ઓલરેડી બહુ બધો રિસ્ક હોય, એજ રિલેટેડ હોય, ફ્રેલિટી હોય, કિડનીના પ્રોબ્લેમ હોય, અનકન્ટ્રોલ ડાયાબિટીસ હોય, કોરોનરીના પ્રોબ્લેમ હોય, કે જે લોકો સર્જિકલી બહુ હાઈ રિસ્ક થાય, એ લોકો માટે આ એક પ્રોસિજર લાઈફ સેવિંગ તરીકે અને I would say life giving તરીકે એક ઉભરી છે અને future will definitely see more number of procedures coming in that segment.
Doctor Bhavesh, ટાવી અને ટાવર વિષય, એના ઉપર આપના મંતવ્ય આપ જણાવી શકશો?
ટાવી એક રિવોલ્યુશનલ ટ્રીટમેન્ટ આવી છે અને વી વેર સરપ્રાઇઝડ કે જે 10 વર્ષ પહેલાં આવું વિચાર્યું પણ નહોતું કે જે પેશન્ટને અમે રૂટીનલી સર્જરી માટે મોકલતા હોઈએ એ પેશન્ટ અત્યારે અમે કેથલેબમાં ટ્રીટ કરી શકીએ. એક કલાકની પ્રોસિજરથી પેશન્ટ ચાલતું ઘરે જઈ શકે, કોઈ પણ ઓપન હાર્ટ સર્જરી. એટલે જે ઇનોવેશન છે એ ઘણું ફેન્ટાસ્ટિક છે.
ટ્રુ સેન્સમાં પરિવર્તન છે.
અને પરિવર્તન કહી શકાય. અને 80 વર્ષથી ઉપરના વ્યક્તિ માટે તો, કે જેમને ઓપન હાર્ટ સર્જરી માટે નથી જવું, એના માટે તો ખરેખર એક આશીર્વાદ કહેવાય.
હાર્ટ ફેલિયર અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ, એ આખી જે કન્ડિશન છે અને એની સારવાર છે, એના વિશે આપ દર્શક મિત્રોને થોડું જણાવી શકશો?
સૌથી પહેલાં તો હાર્ટ અટેક અને હાર્ટ ફેલિયર વચ્ચે હું ડિફરન્સ કહીશ. હાર્ટ અટેક કોને કહેવાય કે જ્યારે હૃદયને લોહી સપ્લાય કરતી નળીમાં સડન બ્લોકેજ આવે, બ્લડ ફ્લો બંધ થાય અને હાર્ટ મસલને ડેમેજ કરવાનું ચાલુ કરે, એ જે કન્ડિશન છે એને હાર્ટ અટેક કહેવાય. હાર્ટ ફેલિયર ક્યારે કહેવાય કે જ્યારે as a consequence of that blockage કે જે ઓપન ના થયું કે જેના કારણે ડેમેજ રહી ગયું અથવા કોઈ ઇન્ફેક્શનના કારણે, કોઈ સોજાના કારણે કે કોઈ એવા સિસ્ટમિક ડિઝીઝના કારણે, જન્મજાત કારણોસર એ મસલ ડાયરેક્ટ ડેમેજ થયું હોય, અનકન્ટ્રોલ ડાયાબિટીસના કારણે, એલ્કોહોલના કારણે, બહુ બધા કન્ડિશન્સ હોય કે જેના કારણે મસલ ડાયરેક્ટ ડેમેજ થયું હોય. જ્યારે એ હાર્ટનું muscle is not able to pump enough blood, કે જે આપણી જે જરૂરિયાત છે બ્લડની, ઓક્સિજનની, એ હાર્ટ સપ્લાય ના કરી શકે, એ કન્ડિશનને હાર્ટ ફેલિયર કહેવાય. સો કન્ડિશન અલગ છે, ટ્રીટમેન્ટ ટોટલી અલગ છે. જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે આર્ટરી ખોલવી is the prime motive, જેથી કે આર્ટરી ઓપન થાય અને હાર્ટ એટેકનું જે પ્રોબ્લેમ છે સોર્ટ આઉટ થાય. હાર્ટ ફેલિયર જ્યારે આવે ત્યારે mostly patients are very late. એ વખતે ઓલરેડી ડેમેજ થઈ ગયેલું હોય, હાર્ટનું પમ્પિંગ ઓલરેડી નબળું પડી ગયું હોય. So now you are fighting beyond those arteries, you are fighting with the muscle. તો એના માટે પહેલાં તો તમે પેશન્ટ જ્યારે હાર્ટ ફેલિયરમાં આવે ત્યારે જે બોડીમાં એક્સેસ પાણી ભરાયેલું છે એ તમે કાઢવાની દવા ચાલુ કરો, ઓક્સિજન આપો, એના ધબકારા સેટલ કરો. દેન you start medicines કે જેથી કે હાર્ટનું જે ફંક્શન છે એ થોડું ઇમ્પ્રૂવ થઈ શકે. આપણી પાસે અત્યારે એવી ઘણી બધી મેડિસિન્સ છે નવી કે જેનાથી not only પેશન્ટને સિમ્ટમ્સ ઇમ્પ્રૂવ થાય પણ સર્વાઈવલ પણ ઇમ્પ્રૂવ થાય અને લોકો લાંબુ જીવી શકે. એવા પણ મેડિસિન્સ અવેલેબલ છે હવે કે જેના કારણે પેશન્ટ્સનું હાર્ટ પમ્પિંગ ઇમ્પ્રૂવ પણ થાય. પણ there will always be a subset of patients કે જેમાં ઇમ્પ્રુવમેન્ટ ના પણ આવે, પેશન્ટ્સ ઇમ્પ્રૂવ ના પણ થાય. એવા કેસીસમાં બીજા ઓપ્શન છે. જે મેડિસિન્સ કામ ના કરે તો પછી, અને જો ઇસીજીમાં આપણી પાસે બ્રોડ કહેવાય કે હાર્ટના ધબકારા અનિયમિત ચાલતા હોય, એવા કન્ડિશન્સ હોય તો આપણે ત્રણ તારનું પેસમેકર કે સીઆરટી કહેવાય એ મૂકીને આપણે કરી શકીએ. જો એના માટે કેન્ડિડેટ ના હોય અથવા કર્યા પછી પણ પેશન્ટ ઇમ્પ્રૂવ ના થતું હોય તો પછી આપણી પાસે મેકેનિકલ કાર્ડિયક સપોર્ટ છે અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ છે, which is the ultimate option that we can always offer. અને બ્રોડલી સ્પીકિંગ કે જે આપણું ઇકોસિસ્ટમ, જે મેં વાત કરી કે જે as a department, as a hospital, as a overall treatment care approach, we almost have everything that is there for our heart failure patients.
હૃદયના ટ્રાન્સપ્લાન્ટ વિશે લોકોમાં ઘણી બધી બીક હોય છે, તો આપે જે ટ્રાન્સપ્લાન્ટ કર્યા આપની હોસ્પિટલમાં, એ આજે પણ પેશન્ટ્સ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પછી પણ આપની પાસે આવી રહ્યા છે, તો એ પ્રોસિજર એટલી સિમ્પ્લિફાઈ થઈ છે કે એની થોડી ઇન્ટ્રિકસી વિશે કંઈ શેર કરી શકશો, ડૉક્ટર ભાવેશ?
પ્રોસિજર જોખમી નથી. જે ઓપરેશન છે કાર્ડિયાક ટ્રાન્સપ્લાન્ટેશન, એ એક તરીકે એવું વિચારી શકીએ કે બાયપાસ સર્જરીની જેમ જ છે કે ઓપન હાર્ટ સર્જરી છે અને જે સર્જન બાયપાસ સર્જરી કરે છે એમના માટે બાયપાસ સર્જરી ઉપરાંત કાર્ડિયાક ટ્રાન્સપ્લાન્ટ કરવું એ ટેકનિકલી બહુ ચેલેન્જિંગ ન કહેવાય. એટલે પેશન્ટ માટે થોડુંક એક્સેપ્ટ કરવું કે મારું હૃદય કાઢી દેવામાં આવશે અને નવું હૃદય મૂકવામાં આવશે, એ વિચારવું, એ વિચાર પણ ડર પેદા કરી દે કે આવું થશે, મારું હૃદય નવું ચાલશે કે નહીં. વાત સાચી, એટલે જ્યારે અમારા પાસે હાર્ટ ફેલિયરવાળા પેશન્ટ આવે અને અમે એમને કાર્ડિયક ટ્રાન્સપ્લાન્ટ માટે એલિજિબલ ગણીએ અને પોસ્ટ કરતા હોય કે ઓકે, તારે ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, તો એની પહેલાં અમે ઘણો સમય લઈએ છીએ, 5-7 દિવસ નહીં, 2-3 અઠવાડિયા એ કાઉન્સેલિંગ માટે, એ દર્દીને, દર્દીના ફેમિલીને કાઉન્સેલિંગ માટે પ્રિપેર કરવા માટે. મેડિકલી તો અમે પ્રિપેર કરીએ જ, પરંતુ જે તમે જણાવ્યું ને કે ટ્રાન્સપ્લાન્ટ વિશે દર્દીના મનમાં ઘણો ડર હોય, એ ડર દૂર કરવો ખૂબ જરૂરી છે. જો એ સર્જરી માટે પેશન્ટ પોઝિટિવ નહીં હોય, એને બધા ડાઉટ ક્લિયર નહીં થયા હોય, તો અમને એ ઓપરેશન કરવા દરમિયાન જે કમ્ફર્ટ જોઈએ એ કમ્ફર્ટ નહીં મળે. એક વખત એ પેશન્ટના રિલેટિવનો, પેશન્ટનો બધો ડર, બધા સવાલના જવાબ મળી જાય પછી જે કમ્ફર્ટ મળે, જે કોઓપરેશન મળે, જે ટ્રસ્ટ મળે, એનાથી અમને ઓપરેશન કરવામાં, ઓપરેશન પછી પેશન્ટ મેનેજ કરવામાં ખૂબ જ સરળતા રહી જાય છે.
ડૉક્ટર સુનિલ, આપની આટલા બધા વિવિધ પ્રકારના કેસો જે આપે ટ્રીટ કર્યા છે, એમાંથી કોઈ હૃદયની નજીક હોય એવો કોઈ એક કેસ જણાવી શકશો?
એક જે બહુ જ ખરાબ કેસ છે, અમારી ભાષામાં કહેવાય કે it was a very bad case. એક 75 યર ઓલ્ડ કાકા હતા અને એ જ્યારે અમારે ઇમરજન્સીમાં પહોંચ્યા ત્યારે ઓલમોસ્ટ અરેસ્ટમાં હતા. હાર્ટ એમનું બંધ થઈ ગયેલું, પ્રેશર્સ એમના 50 કે 60 પ્રેશર્સ હતા અને family was like they were very keen અને એ લોકોને જે પણ થાય કરવું છે એ ટાઈપનું સ્થિતિ હતી. આજથી 10 વર્ષ પહેલાં કદાચ એવું થયું હોય કે અમે લોકો કીધું કે ભાઈ અથવા લોકોએ એક્સેપ્ટ કરી લીધું હોય કે is just 75, એટલે આમાં બહુ કંઈ થઈ શકે એવું નથી. પણ ઇન ટુડેઝ વર્લ્ડ એ બધી વસ્તુઓ ડિફરન્ટ છે. સો જ્યારે ઝાયડસના ઈઆરમાં આવ્યા, અમે લોકો રિવાઇવ કર્યું એમને અને તરત અમે લોકો કેથલેબમાં લઈ ગયા. ઇમરજન્સીમાં અમે લોકો, જે અમારી ભાષામાં કહેવાય લેફ્ટ મેન એન્જિયોપ્લાસ્ટી કરી. એમાં ત્રણ ત્રણ એક સ્ટેન્ટ અમે લોકો ઇમરજન્સીમાં નાખ્યા. એમને લગભગ અઠવાડિયું થયું આઈસીયુમાં. પહેલાં એમને વેન્ટિલેટર પર હતા, વેન્ટિલેટર પરથી કાઢ્યા, બીપી કાઢ્યું, પ્રેશર સપોર્ટ્સ કાઢ્યા, ધીમે ધીમે કરીને કિડની પરથી ઇફેક્ટ હતી એ ધીમે ધીમે કરીને ઉતરી. પણ ઇવેન્ચ્યુઅલી 10મા દિવસે જ્યારે પેશન્ટ ઘરે જતું હતું ત્યારે જે એમના પેશન્ટના ફેસ પર અને જે એમના ફેમિલીના ફેસ પર જે એક ગ્રેટિટ્યૂડ અને જે એક સેટિસ્ફેક્શન અને જે હું કોઈ એક સ્મિત હતું, I think it was something which is beyond words, it is beyond compare. એવું જ એક મને એક ઇન્સિડન્સ યાદ છે કે 18 વર્ષનું એક છોકરો મારી પાસે સાઇન લેવા આવ્યો. એણે એક કોઈ મેડિકલ ક્લિયર કરવાનું હતું અને he wanted a certificate from the treating doctor saying that કે એને આ પ્રોસિજર કરાઈ છે અને is fit enough to undergo for engineering college. I could not recognize, મને યાદ ના આવે કે then he showed the papers. He was among the first children ગુજરાતમાં કે જેમાં અમે લોકોએ એક ડિવાઇસ આવે છે કાણાને બંધ કરવા માટે, વેરી અર્લી, અને એ મેં એમાં ઇમ્પ્લાન્ટ કર્યું હતું. સો જ્યારે આવા પેશન્ટ્સ તમારી સામે આવે અને when you see them એકદમ નોર્મલ લાઈફ જીવતા, હસતા ખેલતા, ડેવલપ થતા અને પોતાની લાઈફમાં પ્રોગ્રેસ કરતા, તો I think એનાથી વધારે ખુશી કોઈ પણ વસ્તુ તમને ના આપી શકે.
ડૉક્ટર ભાવેશ?
ઘણા બધા પેશન્ટો બીમારી એટલી વધારે ન હોય, પરંતુ એની ટ્રીટમેન્ટ કરતાં અટકાતા હોય છે. હવે એનું એક્ઝામ્પલ છે કે મારા મધર ઇન લો કઝિન, એમને હોલ ઇન the heart હતું, જે આપણે ડિવાઇસ મૂકીને બંધ કરી દઈએ, બરાબર? પરંતુ તમે માનશો નહીં, એમણે ખબર હોવા છતાં પણ 15 વર્ષથી ઓપરેશન કરાવે નહીં. દર વર્ષે દોઢ વર્ષે એડમિટ થાય શ્વાસ સાથે. કારણ શું? મારા છોકરાના મેરેજ થઈ જાય ને પછી જ હું સર્જરી કરાવીશ, કારણ કે સર્જરી દરમિયાન કંઈ થઈ ગયું તો, કેમ કે એમને ઓપન હાર્ટ સર્જરીની બીક હતી. અને જેવા મારા મેરેજ થયા, મને ખબર પડી કે આ જ બીમારી છે. મેં એમને સમજાવ્યા, બરાબર, કન્વિન્સ થયા, એડમિટ થયા. જે દિવસે એડમિટ થયા અને પ્રોસિજર થઈ, બીજા દિવસે રજા મળી ગઈ. એમને નવાઈ લાગી કે આટલું નાનું કામ હતું ને હું 15 વર્ષથી અટકાવી રહી હતી, કેમ કે 15 વર્ષની પ્રોબ્લેમ એક દિવસમાં સોલ્વ થઈ ગઈ છે.
સાચી વાત છે.
અને એક બીજા એક પેશન્ટની વાત કરું કે જે અમારું જમાલપુરમાં રહેતું પેશન્ટ હતું અને એ પેશન્ટ એન્યુરિઝમના બીમારી સાથે હતું. એટલે એન્યુરિઝમ એટલે ગુજરાતીમાં મોરલી કહેવાય. અને એ બીમારી એને જે હતી એના માટે એને સર્જરી કરાવવાની હતી. એને મેઇન પ્રોબ્લેમ એ હતો કે સર્જરી માટે સર્જને ખૂબ જોખમ સમજાવેલું હતું, કે જે એ વખતે ગુજરાતમાં પહેલી, બીજી, ત્રીજી, પાંચમી સર્જરી કહી શકાય એ પ્રકારની સર્જરી હતી. એ આપણે ઝાયડસમાં 2015માં કરી અને એ પેશન્ટ અત્યારે 2023 થયું, ત્રણ વખત કંકોત્રી આપવા આવી ચૂક્યું છે.
ત્રણેય દીકરીઓ પરણાવી દીધી. ડૉક્ટર સુનિલ, આપની આ અનેરી જર્નીની વિષય આપ થોડું અમારી સાથે શેર કરી શકશો?
એકચ્યુઅલી ડૉક્ટર બનવાનું જે મારું સ્વપ્ન હતું કે હું એમ કહીશ કે જે ઈચ્છા હતી, એ બહુ પહેલાં એક નિર્ણયમાં બદલાઈ ગયું. બહુ પહેલાં, ઇવન I think sixth કે સેવન્થમાં હતો અને ત્યાંથી મને મારા મનમાં બહુ આ એક ફિક્સ હતું કે મારે ડૉક્ટર બનવું છે. એના બે ત્રણ કારણો હતા. એક તો ઓફકોર્સ મારા જે મધર હતા એમની ખાસી માંદગીઓ રહેતી હતી, એટલે મને એમ હતું કે મારા મધરને કોઈ નથી ઠીક કરી શકતો તો હું કરીશ. <laughs> એક તો એ વસ્તુ હતી. બીજું, અમારા જે એ વખતના ટીચર હતા, એક અમારા બાયોલોજીના ટીચર હતા, Mister John Anchan, I still remember him. He was a big influence. I mean, એ જે રીતે એમને ભણાવતા હતા સબ્જેક્ટને અને જે રીતે એ એક ઇન્ટરેસ્ટ જે ડેવલપ કર્યું મારી અંદર એ સબ્જેક્ટને લઈને, એમનું જે એક અપ્રોચ હતો, જે એક લોજિકલ થિંકિંગ, રિઝનિંગ અને જે એક એસોસિએટિવ મેમરીનું જે એક અંદર મારી અંદર જે આખું એક ઊભું કર્યું એમણે એક હોલ પ્રોસેસ, I think એના કારણે I sort of went more towards medicine અને I as early as seventh I was very clear કે મારે ડૉક્ટર બનવું છે.
ડૉક્ટર ભાવેશ, આપની જર્ની વિશે જ થોડું કહેશો અમને?
જ્યારે હું નાનો હતો સ્કૂલમાં, ત્રીજા, ચોથા, પાંચમામાં, ત્યારે અમારે આજુબાજુમાં એક ડૉક્ટર હતા, Doctor Surendra. He was a general practitioner.
અને એમના ત્યાં આગળ કોઈ પણ વ્યક્તિ બીમાર પડે તો એ સ્ટેથોસ્કોપ પાછળ ભરાવીને તપાસ કરે, પણ મારે એમની જોડે, પેશન્ટ જોડે જવાનું, કેમ કે મને એમની ક્લિનિક બહુ ગમતી હતી. જે રીતે કાચની સિરિંજ ઉકાળે, પછી ઇન્જેક્શન આપે, એ બધું જોવું ગમતું હતું. ચોથા પાંચમા ધોરણમાં એક મારા પપ્પાના ફ્રેન્ડ હતા, ખેમચંદભાઈ દાદા, અમે એમને દાદા કહેતા હતા. અને એ જ્યારે ઘરેથી નીકળે ને ત્યારે બૂમ પાડે, પહેલાં માળે અમે રહેતા હતા, કે ડૉક્ટર નીચે આવો. એટલે ચોથા ધોરણથી અમારી પોળના બધા લોકો મને ડૉક્ટર કહીને બોલાવતા હતા, કારણ કે એમને એવું હતું કે જો સ્કૂલમાં પહેલો જ નંબર આવે છે તો આગળ જતાં એને ડૉક્ટર જ બનાવવાનો છે. હવે એ વખતે પહેલાં માળે પાણી ઉપર ચડે નહીં અને પાણીનો ઘડો ઉચકીને ઉપર લઈ જવાનું, અને તમે પાંચમા ધોરણમાં એટલે તમે યંગ હોવ, એટલે પાણી ઉપર ચડાવવાનું કામ તમે કરો. તો એક વખત હું પાણીનો ઘડો ઉપર લઈ જતો હતો અને દાદા ત્યાંથી નીકળ્યા અને મારા પપ્પાને ખખડાવ્યા, આ ડૉક્ટર જોડે પાણી ભરાવડાવો છો? એટલે જો હું નાનપણની વાતો યાદ કરું ને તો કોઈ વાતો યાદ ના હોય, પણ મને એક વાત એ યાદ છે હજુ પણ, એ વર્ષોની કોઈ પણ વાત યાદ નથી, પણ એક વાત યાદ છે કે દાદા એવું કીધેલું હતું કે આ ડૉક્ટર જોડે પાણી ભરાવો છો. પણ એ વસ્તુના કારણે મારું માઇન્ડસેટ એક ફિક્સ થઈ ગયું કે ઓકે, મારે ડૉક્ટર બનવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. એટલે એમડી મેડિસિનમાં અમે જ્યારે ફર્સ્ટ યર રેસિડેન્ટ તરીકે હતા અને અમે અમારા પીજી ટીચર અતુલ પરીખ સરની રાહ જોઈ રહ્યા હતા બહાર કે સવારે 9 વાગે આવે, અમે એમને રિસીવ કરીએ, રાઉન્ડ માટે લઈ જઈએ. અને સવારે 9 વાગે અચાનક જ એક મોટું ટોળું લગભગ 50એક માણસનું આવ્યું કેઝ્યુઅલ્ટીમાં, અને કેઝ્યુઅલ્ટીમાં એમણે રોતા રોતા બધા પાછા જવા માંડ્યા. એ વખતે ઇમરજન્સી ફિઝિશિયન કે ઇમરજન્સી જેવો કન્સેપ્ટ નહોતો, 2004-3ની વાત છે. એટલે એક સીએમઓ હોય અને કે બોડી આવી હતી, બ્રોટ ડેડ છે અને હવે ઘરે લઈ જઈ રહ્યા છે. મેં તો પણ થયું શું હોય, યંગ લાગે છે. તો કે એને ઇસ્ત્રી કરતો હતો અને શોક લાગ્યો. હવે અમારામાં એક વસ્તુ ક્લિયર હોય કે જો શોક લાગ્યો હોય, વ્યક્તિ ડૂબી ગયો હોય અને કાર્ડિયાક અરેસ્ટ એના કારણે આવ્યું હોય તો એ તો 10-15 મિનિટ પછી પણ રિવાઈવ તો થઈ શકે. એટલે ઇવન એમડી મેડિસિનના ફર્સ્ટ યર તરીકે પણ અમે એ સો કોલ્ડ ડેડ બોડીને જે બહાર નીકળી ગઈ હતી હોસ્પિટલમાંથી પાછી લીધી અને સીપીઆર ચાલુ કર્યું. એ સીપીઆર લગભગ અમે 20થી 30 મિનિટ ચાલુ રાખ્યું અને છોકરો રિવાઈવ થયો. એ વખતે કોઈ કાર્ડિયોલોજી નહોતું, કોઈ ઇન્ટરવેન્શન કેથલેબ કશું જ નહોતું. It was just an electric shock અને હાર્ટ સ્ટેન્ડ સ્ટીલ થયું હતું અને એ 30 મિનિટે ચાલુ થયું અને 14મા દિવસે એ પેશન્ટ ચાલતું ફરતું ઘરે ગયું. That kick was enough to tell me કે કાર્ડિયોલોજી શું છે.
દર્શક મિત્રો, ડૉક્ટર સુનિલ અને ડૉક્ટર ભાવેશે એમનો કિંમતી સમય આજે આપણી સાથે પસાર કર્યો, એના માટે આપણે એમને ખાસ thanks કહી દઈએ. Thank you, Doctor Sunil. Thank you, Doctor Bhavesh. આવતા વખતે મળીએ છીએ નવા એપિસોડમાં નવા નિષ્ણાતની સાથે. રજા લઉં છું, ચૈતસી મહેતા. Thank you.